નમસ્કાર મિત્રો, રાતના લગભગ 10:30 વાગ્યા હતા. બધાને ખવડાવીને તે વાસણો ધોતી હતી ત્યારે અચાનક વરસાદ શરૂ થયો. ત્યારે મને લાગ્યું કે આજે સાંજે મેં ધાબા પરથી કપડાં પણ ઉતાર્યા નથી. મેં તરત જ વાસણો ધોવાનું બંધ કર્યું. તે રીતે મેં ઝડપથી જ મારા હાથ ધોઈ નાખ્યા અને ટેરેસ પર પહોંચી. પછી મેં ઝડપથી બધા કપડાં એકઠા કર્યા અને પછી હું તે બધા કપડાં રાખવા માટે ટેરેસ પર ગઈ. અંધારિયા રૂમમાં પડેલી ખુશી ફોન પર કોઈકની સાથે વાત કરી રહી હતી. મારે એ કપડાં ફેલાવવાના હતા એટલે મેં રૂમની લાઇટ ઓન કરી કે મારી નજર તેને જોતા જ તે ડરી ગઈ. મેં કહ્યું, ખુશી, શું છે? તું આ સમયે ટેરેસ પર અને અંધારામાં રૂમમાં શું કરી રહી છે? શાંત સ્વરમાં. પણ મેં તેને અવગણ્યું. 5 દિવસમાં મારા નાના ભાઈ શિવમના લગ્ન થવાના હતા, પરંતુ ઘરના બધા આ લગ્નની વિરુદ્ધ હતા કારણ કે તે છોકરી અમારી જ્ઞાતિની ન હતી. સમુદાય તેણી પણ એ જ કોલેજમાં ભણે છે જ્યાં શિવમ અને ખુશી એ છોકરીને લગભગ 2 વર્ષથી ઓળખતા હતા અને હું તેની સાથે વાત કરતી હતી, પરંતુ હું તે સ્વીકારવા તૈયાર ન હતી. મારા સસરા અને મારા પતિએ પણ કહ્યું હતું કે તો મારા ભાઈએ ધમકી આપી કે જો હું પ્રીતિ સાથે લગ્ન નહીં કરું તો હું આ ઘર કાયમ માટે છોડી દઈશ. યુવાન, તે ખરેખર આવું જ કંઈક કરી શકે છે અને તેણે આ ઘર છોડી દેવાનું જોઈએ. તેથી બધા તેના લગ્ન માટે તૈયાર થઈ ગયા. થોડા દિવસો પછી અમે બધા તેને જોવા માટે છોકરીના ઘરે ગયા. અને તેની સાથે વાત કરીને મારું મન ખુશ થઈ ગયું કે તે મારી ભાભી બની અને ક્યારે આવી? મેં તેને જોયું, મને આશ્ચર્ય થશે કે તે તેની સાથે એક ટ્રોલી બેગ લાવી હતી અને તે સિવાય મને લાગ્યું કે કન્યા તેના માતા-પિતાના ઘરેથી નવી વસ્તુઓ લાવે છે, પરંતુ તે એક જૂની બેગ લઈને આવી હતી અને ઘરનો નોકર તે બેગ ઉપાડીને લઈ જતો હતો. ત્યારે મેં તેને કહ્યું કે હું પ્રીતિના રૂમમાં બેગ રાખીશ. તો પ્રીતિએ મને કહ્યું, ના બહેન, છોડી દો, આ બેગ હું જાતે જ રાખીશ. મને લાગ્યું કે શું હું આ બેગ મારી સાથે લઈ જઈશ અને શું કરીશ? તે લગ્નના થોડા દિવસો પછી જ્યારે હું કોઈક કામ માટે પ્રીતિના રૂમમાં ગઈ ત્યારે તેણે મને કહ્યું કે તે મારા રૂમમાં નથી. અચાનક મેં જોયું કે તે જ જૂની બેગ છે. એમાં તો શું હતું? રસોડામાં મેં કહ્યું, આવો, હું તમને રૂમમાં.
બહાર આવ્યો. અને મા બોલી કે તે આજે રોટલી નથી બનાવી? તો પછી મેં ક્યાં સંતાડી છે? તે રોટલી લેવા પણ મને ક્યાં ન દેખાણી. હું મારા પોતાના હાથે દરેક માટે ઘણી બધી રોટલીઓ અને જ્યારે મેં જોયું તો ત્યાં કોઈ રોટલી ન હતી. અમારી વાતચીત સાંભળીને હું ચોંકી ગઈ અને મારી ભાભી પ્રીતિ બંને રસોડામાં આવ્યા અને તેણીએ કહ્યું, અમને બંનેને ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી અમે બંને તે રોટલીઓ એકસાથે ખાઈ દીધી. શું તમને બંને બધી રોટલીઓ ખાધી? તેણીએ કહ્યું, હા. મને આઘાત લાગ્યો કે આ બંને આટલી બધી રોટલીઓ કેવી રીતે ખાધી. હું હવે થાકી ગઈ છું, તેથી મેં નોકરને ફરીથી રોટલી બનાવવાનું કહ્યું અને તે મારા દરેક નાના મોટા કામમાં મદદ કરતી હતી અને તે મને હંમેશા માન અને સાદગી આપતી હતી. પણ ક્યારેય તેની વર્તણૂક જોઈને હું ઈચ્છતો હતો છતાં તેના પર શંકા કરવા લાગતી, કારણ કે તે જ્યારે પણ બહાર જતી હતી ત્યારે કોઈક અન્ય કામ કરતી હતી. જ્યારે પણ તે ઘરે પાછી આવતી ત્યારે તેની સાથે આ જૂની બેગ સાથે જ રહેતી હોય છે અને મેં આ ઘણી વખત નોંધ્યું હતું કે બહાર જતી વખતે પણ તે જૂની બેગ લઈને જ જતી હતી. બીજી બાજુ ખુશી મારી ભાભીનું વર્તન પણ છેલ્લા કેટલાક દિવસથી બદલાઈ ગયું હતું. હું ફરીથી કોઈક કામ માટે ટેરેસ પર જતી હતી ત્યારે મને ખુશી ફરી કોઈકની સાથે વાત કરતી સાંભળીને કે તું ટેન્શન ના લે, હું બધો સામાન લઈને આવું છું મારી સાથે. તેણીની આવી વાત સાંભળીને હું વિચારવા લાગી ગઈ. હું વિચારતી રહી હતી કે ખુશી પછીથી કોઈ સાથે પ્લાન બનાવી રહી છે, તે શું સામાન લઈને કહે છે અને તે કોને પૂછે છે? કોલેજ પણ બંધ હતી. હું આ બધું શું થઈ રહ્યું છે તે મને સમજાતું ન હતું. ત્યારે તેણે કહ્યું કે તમે ઘર સંભાળો છો, હું આખો દિવસ ઓફિસમાં જ રહું છું. જો તમે આ ઘરની મોટી વહુ છો તો. મેં કહ્યું, ઠીક છે. મારા પતિ અને ભાઈએ બંનેએ નાસ્તો કર્યો અને ઓફિસ ગયા. હું હમણાં જ નાસ્તો તૈયાર કરીને મારા રૂમમાં આવ્યો ત્યારે મારો દીકરો કહે, મમ્મી, શાક લેવા માટે હું રસોડામાં ગયો. તો હવે મને બંને પર થોડો ગુસ્સો આવ્યો તેમાંથી, તેથી હું તેમને પૂછવા માટે તેમના રૂમમાં ગઈ. તે તેના રૂમમાં ન હતી. હવે મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. તે પહેલાં મેં ફરી શાકભાજી રાંધ્યું, પછી મારી માતાએ ખવડાવ્યું. સસરા અને તેણે મારા રૂમમાં લઈ ગયા. લગભગ 2 કલાક પછી જ્યારે ડોરબેલ વાગી ત્યારે હું ખૂબ જ ખુશ હતી કે ખુશી અને પ્રીતિ બંને ઘરે છે.
પણ હવે હું એક નજરે જોઈ રહી હતી. બંને છોકરીઓ આવીને લડી રહ્યા છે. આજે તેમની પાસે જૂની બેગ પણ ન હતી. આ બધી વાતો પર ધ્યાન આપતા બંને ઘરે ગયા અને એકબીજાને જોવા લાગ્યા. પછી તેણીએ કહ્યું, ભાભી, તમે મારી સાથે આવો, તમને બધું જ ખબર પડી જશે. હું પણ વિચિત્ર સત્ય જાણવા માંગતી હતી અને તેમની સાથે હું પણ જઈશ. તેઓએ લીધું મને એક અનાથ આશ્રમ લઈ ગયા. મેં કહ્યું, તમે લોકો મને અહીં કેમ ન લઈ ગયા? મારી ભાભીએ કહ્યું, તમે અંદર આવો. જ્યારે હું અંદર ગઈ ત્યારે મેં જોયું કે ત્યાં જૂની બેગ રાખવામાં આવી હતી અને ત્યાંથી છોકરીઓએ તેની રાખી હતી અને બધા કપડાં પહેરી લીધા હતા. પછી પ્રીતિએ કહ્યું, દીદી, આ બાળકો માટે હું આ કપડાં મારા માતા પિતાના ઘરેથી લાવી છું. તેઓ આનાથી કપડાં પહેરીને તેમની મદદ કરવા જાય છે. જ્યારે ઘરે ગઈ ત્યારે ભાભીએ આ બાળકો માટે ખુશી વ્યક્ત કરી હતી. અમે વિચાર્યું કે ઘરે ખબર પડશે તો અમને બધા અમને આ કરતા રોકશે. હું ચૂપ રહ્યો. મારી પાસે શબ્દ ન હતા. ખરેખર બંને સારું અને સારું કામ કરી રહ્યા હતા. મેં કહ્યું, ઠીક છે, તો બંને તમે આજે સફળતા લાગો છો. એવું ન બને કે બંનેના પગમાં એક સાથે દુખાવો થાય. તે બોલી, બહેન, આજે જ્યારે અમે બંને એક શાકભાજી લેવા આવ્યા હતા ત્યારે અચાનક ખાવાની સુગંધ આવતા કેટલાક કૂતરાઓ અમારી પાછળ આવવા લાગ્યા. ખૂબ જ ઝડપથી દોડ્યા અને અચાનક અમારી સામે એક પથ્થર આવ્યો અને અમે પડી ગયા. પછી પગમાં ઈજાના કારણે અમે તેને પહેરેલી ચાલી રહ્યા હતા. હું મનમાં પૂછતી હતી, હું હંમેશા મારામાં વ્યસ્ત છું. ઘરની દ્રષ્ટિ આજ સુધી હું દાનપુરમાં છું અને બધાની નજરે હું એમને જોઈ રહ્યો હતો. આ કામમાં આપણે ઘણીવાર મદદ કરીએ છીએ અને સત્ય કંઈક બીજું જ છે. તેથી જ હું આશા રાખું છું કે તમને આ વાર્તા પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારો આભાર.